હું ભારતીય કિસાન સંઘ પટેલ વાઘાભાઈ રમાભાઈ તાલુકા પ્રમુખ વતી સરકારને જે વાવ થરાદ બનાસકાંઠામાંથી જિલ્લો બનાવ્યો એ અમને કોઈ વાંધો નથી, પણ સરકારને હું એમ કહેવા માંગુ છું કે અમને કાંકરેજ તાલુકામાં અમારે બનાસ નદી બનાસ માતા તરીકે ઓળખાય છે અને અમે કાંકરેજ તાલુકો અમારે ગાય માતાના નામે અમારો તાલુકો પડ્યો છે. હવે સાહેબ, તમે અમને 60-70 તો બરોબર છે, તમે 80, 90, 100 કિલોમીટરના ગાળામાં ઘાલ્યા ઓલા ઉગમણાથી આથમણે. અમારે કોઈ આમાં અમને કોઈ અમારા તાલુકાને કશું કોઈની હેત બેહતું નથી અને અમારે શું કામ ખોટા હેરાન કરો છો? અમારે તો બનાસકાંઠામાં રાખો એવી મારી ખેડૂત વતી, કાંકરેજ તાલુકા પ્રમુખ વતી ખાસ અપીલ છે. અને નકે અમે કાલે આ વિશે આવેદનપત્ર આલવાના છે. સતત તમે ઘટતું ના કર્યું તો અમે આનું જે તે જે કરવું પડશે એ અમે કરશું.